પણ માં, કોણ વેરા બની માં, કોણ સમય બન્યો હોય? અન જતું રહેલું રણ પાછું વારે તો મારી વિહત તું વારું માં. ભેરાય જઈલું ભેગું કરે તો મારી વિહત કરે.
મજૂર મથી માલિક બનાવ મારી વિહત મેલડી તું બનાવો માં,
રોડપતિ માંથી કરોડપતિ બનાવે તો તું બનાવમાં.
એક દાડો આનું આજ આભલું, આની આજ ધરતી, દુનિયા દુનિયા માં અમારા દુનિયા અમારા શકન નથી લેતી માં, પણ તું મળી બધી દુનિયા મળી અન તે બોલતા કર્યા હોય અન આજ દુનિયા હોભરતી હોય એ તો મારી વિહત તારું કોમું હોયમાં.
હે માં, હે માં, સાયકલ નો વેત નતો, આજ તું કદાચ મોઘી મોઘી ગાડીઓ લાવી હોય. હણમા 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 હણમા, જગત એવું બોલે કે રોમ રાખે રહીએ, પણ અમારો રોમ તું છું, અમારો ભગવાન તું છું. આજ મારી વિહત બોલે એટલે મારો દ્વારકાનો નાથ બોલ્યા બરોબર હોય.
વગાડો વગાડો મારી દુહરિયા વડની માતા બાપો બાપો બાપો.